હજાર ગોળ આપજો હો.
હમ ચલો,
મારું થરા રે જોઈને મારું હૈયું હરખાતું, મનડું મલકા.
આ વિડીયો મૂકવાનો ભાવ હો,
થરાના કાંકરિયા તળાવે માયા લગાડી.
આ વિડીયો ભાઈ મૂકવાનો.
જોઈ શકો છો મિત્રો, તમે આ તળાવ જોઈ શકો છો, બહુ મસ્ત બનાવ્યું છે થરાની અંદર. જોઈ શકો તમે મિત્રો, આનું વ્યૂ જુઓ તમે, આખું વ્યૂ કેવું છે મસ્ત. હમણાં જુઓ તમે, આ પોપટ ને એવું કેવું દોરેલું છે, મસ્ત છે બહુ.
આ કઈ પક્ષી છે ભાઈ?
પેલા શંકર ભગવાનની મૂર્તિ બતાવજે.
એ હા નહીં, એ તો રહી ગયું
શંકર ભગવાનની મૂર્તિ મિત્રો તમને આગળ બતાવીએ કેવી મસ્ત છે. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહો મિત્રો. મિત્રો, આ તળાવ તમે જોઈ શકો છો, હજી તળાવમાં પાણી ઓછું છે.
ને મિત્રો.
તળાવ હજી મિત્રો ભરવાનું બાકી છે, થોડું કામ અંદરથી બાકી છે એટલે તળાવ ભરી નાખશે. પછી તમે તળાવ ફૂલ ભરેલો વિડીયો તમને મોકલીશું અમે. મિત્રો, આ જોઈ શકો છો, આપણે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ તળાવ રહ્યું ને એવું જ છે આ રહ્યું, એના જેવું જ છે વ્યૂ આખું. હજી તો આમાં લાઇટ ફિટિંગ થશે, બધું બાકી જ પડ્યું એ બધું. શું કેવું દિલીપભાઈ,
સાચી વાત છે ભાઈ તમારી.
તમે હવે બે શબ્દો કહેશો તળાવ વિશે કે આપણું થરાનું કેવું છે?
જો મારે તો એટલું કહેવા માંગુ છું ભાઈ કે જે પાણી દેખાય છે ને તે આટલા સુધી લાવવાનું છે, આટલા સુધી આપણે આ દેખાય ને પાણી એટલા સુધી ને અંદર હોડકાઓને બધું અંદર મૂકવાનું છે. ને સામે જોઈ શકો છો મિત્રો કે શંકર ભગવાનની મૂર્તિ મોટી બનાવી છે.
બહુ મોટી મૂર્તિ છે દિલીપભાઈ, જોઈ લો.
હા ભાઈ, જોઉં છું.
ગાઈસ ને બતાવો એટલે જોઈ ખબર પડે. મિત્રો જોજો તમે.
હવે થોડો ટાઈમ પછી અહીંયા હોડકાઓને બધું મૂકવાનું જ છે, પછી આપણે પણ ટિકિટ બુક કરાવીને અંદર મજા લેવા આવી જઈશું.
અહીંયા પેલી અમદાવાદમાં રેલગાડી નીકળતી ને સાઈડે સાઈડે એવી રેલગાડી બી હાંકવાની અહીંયા.
હા
અને હજી મિત્રો આ કામ બાકી પડ્યું છે, આ લાકડાનું બતાવી દીધું, જોઈ લો તો
તો મિત્રો
બહુ મસ્ત કર્યું કામ હો દીપક.
એ જ ને ભાઈ. તો મિત્રો આ આ ગેટ નંબર ટુ છે થરાનું.
મિત્રો તમે આ જોઈ શકો છો. મિત્રો, શંકર ભગવાનની મૂર્તિ તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવજો દિલીપભાઈ,
હા, કામ ચાલુ જ છે, જોઈ શકો છો મિત્રો. ત્યાં ત્યાં અમે મજૂરોને ડિસ્ટર્બ કરવા માટે નહીં જઈ શકીએ, અહીંયાથી તમને બતાવી જઈશું. મૂર્તિ ઝૂમ કરી લેશે અહીંયાથી હું.
મૂર્તિ જોઈ શકો તમે.
નહીં થતું. તો મિત્રો, આ તો લોચાળું થઈ ગયું.
ઝૂમ નહીં થતું?
ના, નહીં થતું.
ઝૂમ તો આપણે કને જઈને મૂર્તિનો વ્યૂ બનાવતા હો. ચાલુ રાખો. જોઈ શકો છો, કામ ચાલુ છે. મિત્રો, જોવો મજૂર કેવા કામ કરી રહ્યા બિચારા. મૂર્તિનો દિલીપ લઈ લો.
હા, તો મિત્રો, આટલાથી અમે વીડિયો હવે સ્ટોપ કરીશું. થોડું અમારે કામ એટલે અમે કામ કરી લઈએ.